નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત. સમાચારની વિગતવાર વાત કરીએ તો Dahod બહુલ્ય આદિવાસી જિલ્લો હોવાથી દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ગોળ ગધેડાના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેસાવાડા ગામના કટારા પરિવાર તથા ગ્રામજનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાના જેસાવાડા ગામે આદિવાસીઓનો અનેરો ગોળ ગધેડાનો મેળો આદિવાસી રીત રિવાજોના અનેક રંગ હોળી પર્વના ફાગણ સુદના દિવસે ઉજવવામાં આવે છે. જે મેળો આદિવાસી પરંપરાને ઉજાગર કરતો હોવાથી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી ગોળ ગધેડાનો મેળો કંઈક આગવું જ મહત્વ ધરાવે છે. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, માટે જ હોળી પર્વ આવતાની સાથે જ દાહોદ જિલ્લાની રોનક બદલાઈ જતી હોય છે. દાહોદ જિલ્લો હોળીના રંગોમાં રંગાઈ જતો હોય છે, એટલે જ દાહોદથી મજૂરી વર્ગ અર્થે બહાર ગામ ગયેલા તમામ આદિવાસીઓ હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવા માટે માદરે વતન પરત ફરે છે. ત્યારે હોળી પર્વે આદિવાસીઓની અનેરી અનેક પરંપરાઓના દર્શન લોકોને કરવા મળે છે. જોકે હોળી પર્વ બાદ છઠના દિવસે દાહોદના જેસાવાડા ગામે અનેક માન્યતાઓ સાથે જોડાયેલો ગોળ ગધેડાનો મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ સહિત અન્ય લોકો મેળાનો આનંદ માણવા ઉમટી પડે છે. આ મેળામાં આદિવાસી યુવતીઓ હાથમાં વાંસની સોટી લઈને યુવકોને મારે છે અને ગામના મુખ્ય બજારની વચ્ચે સિમલાના ઝાડનું થડ રોપવામાં આવે છે અને આ થડની ખાલ પહેલાથી ઉતારી લેવામાં આવે છે અને આ થડની ટોપ પર ગોળની પોટલી બાંધી દેવામાં આવે છે. સિમલાના થડની ખાલ ઉતારી લેવાથી આ થડ લીસું થઈ જાય છે. મેળો શરૂ થતાં જ આ થડની ગોળ ગોળ ફરતા આદિવાસી યુવતીઓ હાથમાં વાંસની સોટીઓ લઈને નાચે છે અને આદિવાસી લોકગીતો ગાય છે. મજાક મસ્તી કરતા કરતા સોટીઓ મારતા ગોળ ફરતી જાય છે. જો કે આ વિધિમાં આશરે કલાક જેટલો સમય થડ પર યુવકો ન ચડવામાં લાગે છે અને આ સફળતા મેળવવા યુવકોને પણ ભારે જહેમત ઉઠાવી અને સોટીઓનો માર ખાઈ થડ પર ચડે છે. મહિલાઓ લીલીછમ સોટીઓ લઈ થડની ગોળ ગોળ ફરતી હોય ત્યારે યુવકે થડ પર જઈ ગોળની પોટલી હાથમાં પકડતા વિજય મેળવ્યો હતો. એવું કહેવાય છે કે જૂના જમાનામાં આ થડ પર ચડીને જે કોઈ યુવાન ગોળની પોટલી લઈ લે અને તેને પોતાની મનગમતી છોકરી સાથે લગ્ન કરવા મળતા હતા. જો કે આજના યુગમાં હવે પ્રાચીન સ્વયંવરની પ્રથા રહી નથી, પરંતુ પ્રાચીન સભ્યતાના ભાગરૂપે આજે પણ યુવાનો જેવા આ ગોળ લેવા માટે ઉપર ચડે કે તરત જ યુવતીઓ તેમના પર સોટીનો મારો શરૂ કરી દે છે, જેથી કેટલાય યુવકો નિષ્ફળ જાય છે.
ગામનો રાજેશ કટારા છું. અમારા ગામમાં વર્ષોથી ગોળ ગધેડાનો ઉત્સવ આવે છે, એમાં હું વિજય થયો છું. મારા દાદા પરદાદા હતા એ ગોળ ગધેડાનું આયોજન કરતા હતા, એટલે એમનું બી પરંપરા ચાલુ જ છે રેગ્યુલર. એના ગોળ ગધેડામાં હું એક વિજય થયો છું અને ગોળ ગધેડો ભરાવામાં ચાલુ જ છે, વર્ષોથી ચાલુ રહેશે અને ચાલુ છે. રાજેશ કટારા.
જય જોહર, જય આદિવાસી. દાહોદ જિલ્લાની અંદર ગરબાડા તાલુકાની અંદર પડતો આ જેસાવાડા ગામ છે. આ ગામની અંદર અમે કટારા પરિવાર દ્વારા ગોળ ગધેડાનો મેળો કરીએ છીએ. આ મેળો અમે હોળીના છઠ્ઠા દિવસે આયોજિત કરીએ છીએ. આ મેળાની અંદર દાહોદ જિલ્લાની આજુબાજુની પબ્લિક એને જોવા માટે આવે છે. આ મેળો અમે પૂર્વજોથી ચાલતો આવતો આ મેળો છે. આ આદિવાસી સંસ્કૃતિનો એક સાહિત્ય મેળાની અંદર અમે પ્રસ્તુત કરીએ છીએ કે આ અમારો આદિવાસી સમાજનો એક મેળો છે. આ મેળાની અંદર અમે કટારા પરિવાર દ્વારા જે મહેનત કરીએ છીએ, જે અમારા પૂર્વજો કરી ગયા એના માટે અમે તનતોડ મહેનત કરીએ છીએ. અગાઉના જે સમયની અંદર જે રીત હતી કે સ્વયં પ્રથા, જે છોકરો ઉપર ચડતો હતો, જે સીમળોના લાકડો અમે ગામની વચ્ચોવચ્ચ રોપીએ છીએ, જે છોકરો ઉપર માર ખાતો ખાતો, છોકરીઓની માર ખાતો ખાતો ઉપર ચડે, એ છોકરાઓ એને મનપસંદગીની છોકરી જોડે વિવાહ કરતો હતો. પણ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આ પ્રથા નાબૂદ થતી ગઈ. છતાં બી અમે આ મેળાને, અમારી સંસ્કૃતિનો જે મેળો છે એને ઉજાગર કરવા માટે તનતોડ મહેનત કરીએ છીએ. ચંદ્ર.